હું રે દેશમાં ને મારો પિયુ પરદેશમાં, એ હું રે દેશમાં ને મારો પિયુ પરદેશમાં, દલડું જુએ એની વાત વાલમાં, મનડું જુએ એની વાત વાલમાં, મળવા આવો વાલમ મારા મલકમાં. વરસે વાદળડે મારા વાલાના વિરહમાં, વરસે વાદળડે મારા વાલાના વિરહમાં, હયડું ફાટમાં ફાટ વાલમાં, મળવા આવો વાલમ મારા મલકમાં, મળવા આવો વાલમ મારા મલકમાં, મળવા આવો વાલમ મારા મલકમાં. સ્વામી, કાશી વિશ્વનાથના ચરણે કે તમારા નાથ ભોળાનાથે દર્શન દીધા કે ન દીધા ધણી?
અરે સતી, આજે હું કાશી વિશ્વનાથના શરણે ગયો તો એમને મને સપના બતાવ્યા. હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ. હું દેવોનો દેવ મહાદેવ, કોઈનો દીકરો થયો નથી. એમ કહેવાય કે મારો કાર્ય ઠાકર તમારા વાંજિયા મેણા અવશ્ય ભાંગશે. સતી.
આ ધણી, તમે દાદા પરથી આવે છો, રંગમહેલની અંદર આરામ કરો. હમણાં મારે હેતે ને હરખે લાડુવાળી પર રાજપૂત લાડુવાળી આપું.
હા સતી.
એ સવા શેર ઘીના સ્વામી લાડુ મેવાયા,
સવા શેર ઘીના સતી લાડુ રે કાયરા,
પ્રભુ જમાડી તમે જમજો નંદલાલાને,
પ્રભુને જમાડી અમે જમશું નંદલાલાને,
નંદના લાલાને મોરલી વાળાને,
એ નંદના લાલાને મોરલી વાળાને,
દુખડાની વાતો સ્વામી કેજો નંદલાલાને. ઝાડ રે જમનાજીની જારી ભરી લાવે,
ઝાડ રે જમનાજીની જાળી ભરી લાવું,
પ્રભુ પખાડી પી લેજો નંદલાલાને,
ચરણ પખાલી પી લેશું નંદલાલાના.
નંદલાલાને.
લ્યો સ્વામી, આ તમારા કહેવા મુજબ સવાસેર ઘીના લાડુ વાળે છે. અંદર જમનાની ચાડે પણ પધરાવે.
હા સતી,
પ્રભુ જમાડી જમજો, પ્રભુના પાવલી ચરણામાં લેજો. અખિલ બ્રહ્માના નાથને આપણી વેદનાની વાત કરજો.
હા સતી, હા સતી,
જરૂર વાંજ્ય માના ભાંગશે ધણી, વાંજ્ય માના ભાંગશે.
હા સતી, હવે મને ઉતાવળ છે માટે હું દ્વારકાના પંથે પડું છું સતી.
આ સ્વામી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલ હે પૂજારી રે ભાઈ પૂજારી, રણ છોડ રાયના પૂજારી. એ ભક્તિ કરવી રે મારે ભક્તિ રે કરવી, રણ છોડ રાયની ભક્તિ રે કરવી. એ સેવા કરવી રે મારે સેવા રે કરવી, રણ છોડ રાયની સેવા રે કરવી. બસ, નકર તમે હવારે ફીંડું વરી જાઓ. ચેલા ઓલો લાડવા વાળો આવે હે, અહીં બેહી જા, એટલે લાડવા બાડવા ખાય. બાપુ ખાઈ જાય પછી જાડા થઈ ગયા બાપુ.
અરે બાપુ, હે બાપુ, આ તમે કીધું તું ને કે દ્વારકા મળશું, લ્યો આવી ગયા અમે.
બોલો બોલો. આ તો વાંધો નહીં, બીજું શું હોય કયો, લાવો ખાઈ લે.
અરે પૂજારી મહારાજ, આજે આ થાળ મારે ભગવાનને જમાડવો છે.
હા હા, હું હે
અરે પૂજારી મહારાજ, ભગવાન જમે, ભગવાન જમે પછી હું તમને જમાડીશ.
ખાલી હે. હા, હેઠવાડા ખવડાવવાના હે,
અરે પ્રભુનું હેઠારું તો સ્વર્ગમાં ક્યાંથી?
કઈ વાંધો નહીં, એ કઈ જમવાના હે નહીં. જમવા વાળા અમે બે, જમાડી દ્યો.
હા પૂજારી મહારાજ, હા હું ભગવાનને જમાડું.
તમે જમાડી દ્યો, હું અહીં બેઠો, મારા ભગવાન હારે મેળ નથી આવતો.
હા પૂજારી મહારાજ.
જમાડો હાલો ઝપટથી.
એ તારા વાકડિયા છે વાળ તાળ જમો ને મહારાજ, તારા વાકડિયા છે વાળ તાળ જમો ને મહારાજ.
તારા ગુલાબી તે ગાલ થાળ જમો ને મહારાજ. તારા વાકડિયા છે વાળ તાળ જમો ને મહારાજ. તારા ગુલાબી છે ગાલ તાળ જમો ને મહારાજ, તાળ જમો ને મહારાજ. અરે પ્રભુ, આજે રાજા અજમલ તમને ચૂરમાના લાડવા જમાડે છે તોય તમે જમતા નથી. સતી મિનળદે એના હાથેથી સવાસેર ઘીના ચૂરમાના લાડવા દીધા છે પ્રભુ, સાથે જળની જાળી આપી છે પ્રભુ. માટે તમે જમી લ્યો મારા નાથ, એ તિલકના આધાર તમે જમો. અરે પ્રભુ, આજે તમે મારો થાળ કેમ નથી જમતા એ મને હવે સમજાણું છે પ્રભુ. આજે અરજ પરત તો મારા સકનિયા લેવા તૈયાર નથી. અરે પ્રભુ, જો મારા અરે પ્રભુ જો મારા મોઢું જોવાથી તમને અપશકન થતા હોય તો આ લ્યો, હું અવળું ફરી ગયો મારા નાથ, હવે જમી લ્યો. હરેકથી થાળ આગરો મારા નાથ. અરે પ્રભુ, આ શું આજ તમે આમ નહીં માનો તો આ લ્યો.
એ આ હું કરી નાખ્યું, આ હું કરી નાખ્યું?
અરે પૂજારી મહારાજ, આ પર ભગવાન, આ કાર્યનાથ, આ તિલકનો આધાર, બધાયનો થાળ જમે છે તો આજ રાજા અજમલનો કેમ નથી જમતા?
તમે થાળ જમાડતા હતા, ઘૂસતા હતા ભગવાનને.
અરે પૂજારી મહારાજ, જેટલી મેં વિનંતી કરી, જેટલા પ્રભુને રીઝાવ્યા, એમ છતાંય મારો થાળ નથી જમતા.
હુકમ નથી જમતા? અમારો તો કાયમ જમી લે છે થાળ.
અરે પ્રભુ પ્રભુ અરે ગુરુદેવ, જે ભગવાન થાળ જમતા હોય, જે ભગવાન આવીને મને એમ સામે દેખાતા હોય, એ ભગવાન મને બતાવો.
તમારે ભગવાન જોવા હે?
હા,
ઈ તો તમારે જો હું બોલું એમ બોલવું પડશે તો ભગવાન બતાવીશ.
હા પૂજારી મહારાજ, તમે જેમ કહેશો એમ હું કરવા તૈયાર છું. તો મને મારો નાથ બતાવજો, કાર્યો ઠાકર બતાવજો.
ચેલા ડુંગરો લગાવી દે, ડુંગરો લગાવી દે ચેલા, ડુંગરો. હા, ડુંગરો લગાવી દે.
એને ખબર નહીં પડે.
તને અમારી ભાષા નહીં સમજમાં આતા હે?
આ
ચલો ભક્તરાજ.
બાપુ, એ બાપુ, તમે લાડવા ખાવામાં સમજો, આને કઈક સલાહ દેતા જાઓ.
હા, ઈ નકરા ખાઈ જાય હે લાડવા. મારી વાત સાંભળો, આ છે ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો,
આ છે ધોરાપાડાનો ડુંગરો,
આની માથે તમે ચડી જાઓ.
એની માથે પૂજારી બાપુ તમે ચડી જાઓ.
હું નહીં એટલે ભક્તરાજ તમે ચડી જાવ એની ઉપર.
તમારે ભગવાન નથી જોવા?
તમને બતાવવાના હે.
કોઈ ભૂલાઈ ગયું. લ્યો પૂજારી મહારાજ, હું ચડી જાઉં છું.
જો ભક્તરાજ, હું આ કહું જો મને સાટા ઉઠશે નકર. ચેલા ઓલી બાજુનો હાથ પકડી લે, તને બે ત્રણ વાર મારા ભેગો લઈ જાવો જો. આ છે ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો,
આ છે ખોટો ખોટો ધોરાપાણાનો ડુંગરો,
નીચે આવેલી જાય નદી,
નીચે હાલી જાય નદી,
એમાં બળબોટા થાય.
એવું બોલતા મને નથી આવડતું.
નહીં ફાવે તે તો મેન ડાયલોગ છે.
આ છે ધોરાપાડાનો ડુંગરો, નીચે હાલી જાય નદી, અને એમાં શું થાય?
ચેલા ગીચા ચેક કર લે, મોબાઈલ મોબાઈલ નથી ને ક્યાંક પલરી જાય. કાંઈ વાંધો નહીં ચેલા, હું તને કહું ને એટલે હું તને ઈશારો કરું નાખી દેવો. આ છે ખોટું ખોટું થોડા પથ્થરનો ડુંગરો, નીચે લઈ જાય નદી, એમાં તમે ધુપકો મારો એટલે તમને ધોળા પથ્થરનો ડુંગરો થઈ જાય.
ડુંગરો, નદી, અરે પ્રભુ, આજે આ કેવી વસમી વેળા આવી છે મારા નાથ મારી ઉપર. આજે પૂજારી પણ મને સમુદ્રમાં ધક્કો મારી અને મારું બધું જટી ગયા છે મારા નાથ. અરે પ્રભુ, હવે મારી ઉપર દયા કર તિલકના આધાર. હા ઉસ્તાદ. હરે આજ પાપી રે એ પૂજારી મુજને સમુદર ફેંકો.
જાણું છું ભગત.
આજ પાપી રે પૂજારી મુજને સમુદર ફેંક્યો.
હા લાડીલા, હૈયાની અંદર હિંમત રાખો,
મારી વારે આવો દ્વારિકાના નાથ, પાપી રે પૂજારી મુજને સમુદર ફેંકો.
હૈયાની અંદર હિંમત રાખજો ભક્તરાજ.
આજ લાડોની લાલચ મુજને સમુદર ફેંકો.
હા મારા લાડીલા,
ડૂબવા લાગ્યા ડૂબા ડૂબ, પાપી રે પૂજારી મુજને સમુદર ફેંકો.
હા ભગત, હા ભગત,
આજ ઘોડીના લાલચે મુજને સમુદર ફેંકો.
હા મારા ભગત, મારા ભગત, હા મારા ભગત,
મારી વારે આવો દ્વારિકાના પાપી રે પૂજારી મુજને સમુદર ફેંકો.
હિંમત રાખજો ભગત, ભગત, હિંમત રાખજો ભગત. હાલ હાલ હાલ.
ઈ.